નમસ્તે ખેડૂત મિત્રો, krushikar agrotech Vyara channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક શેરડી અને ફ્લાવર મલ્ટીક્રોપ કર્યું છે ત્યાં આવ્યા છે અને ત્યાં આપણે જોશું કે કઈ રીતે શેરડી વાવેતર કર્યું છે અને ફ્લાવર વાવેતર કર્યું છે, એના વિશે આજે આપણે જાણીશું અને કયા કયા દવા અને ખાતરનો ઉપયોગ કર્યો છે એ આપણે જોઈએ. હા ખેડૂત મિત્રો, આ આપણે અહીંયા શેરડી અને ફ્લાવર બંને સાથે સાથે છે અને આ જે ફ્લાવર છે એ એક એક ફૂટે પ્લાન્ટેશન કર્યું છે. આ આપણે અહીંયા જોઈ રહ્યા છે, આ ડિસ્ટન્સ છે, આ એક એક ફૂટનું ડિસ્ટન્સ છે અને એની બાજુમાં શેરડીનું પ્લાન્ટેશન કર્યું છે. અને આપણે અહીં જોઈ રહ્યા છે તો આ જે શેરડી છે એ શેરડીનું અંતર 4 ફૂટ રાખવામાં આવ્યું છે અને જે ફ્લાવર છે એ ફ્લાવર શેરડીની સાઈડમાં કોર્નરમાં એક એક ફૂટની અંદર અહીંયા ઉગાડવામાં આવ્યું છે. અને આપણે અત્યારે જોઈ રહ્યા છે કે આ ફ્લાવર છે એકદમ હેલ્ધી જોવા મળે છે અને દરેક જગ્યાએ સારામાં સારો એનો વિકાસ થયેલો જોવા મળે છે. આ આપણને અહીંયા વિકાસ થયેલો છે અને હવે દડો આવવાની તૈયારી છે. અને આમાં અત્યારે ફ્લાવરમાં અમે વિઝિટ મારી તો અત્યારે અમુક અમુક જગ્યાએ ફ્લાવરના દડા પણ આવી ગયા છે. આ ફ્લાવર અને શેરડીમાં જો આપણે કોસ્ટની જો વાત કરીએ તો જ્યારે પ્લાન્ટેશન કર્યું ત્યારે અહીંયા એકવાર નિંદામણ કર્યું છે અને શેરડી રોપ્યા પછી આનું પ્લાન્ટેશન ફ્લાવરનું 5 દિવસની અંદર અહીંયા કરવામાં આવ્યું છે. અને આ જે ફ્લાવર અને શેરડી છે અત્યારે એ 50 દિવસ પાસે થઈ ગયા છે. અને આપણે અહીંયા જોઈએ તો શેરડીનો વિકાસ પણ આપણને સારો જોવા મળે છે. આ રીતે આ શેરડી પણ આપણને અહીંયા 3-4 ફૂટ, 3-4 ફૂટ આપણને વિકાસ અહીંયા જોવા મળે છે. અને આમાં જે ફ્લાવર અને જે શેરડી છે એનામાં ખાતરનો પણ આપણે એક જ ખાતર એટલે અલગ અલગ સ્પ્રે નથી કર્યો અને આને જે દાણાદાર ખાતરનો જ આમાં ઉપયોગ કર્યો છે. આમાં જો શરૂઆતની જો વાત કરીએ તો સલ્ફેટ અને પોટાશ જે ખાતર આવે છે એ આમાં ઉપયોગ કર્યો છે. અને ફ્લાવરની જો વાત કરીએ તો દવાનો જો આ ફ્લાવરમાં વાત કરીએ તો દવામાં આપણે 2 સ્પ્રે લેવામાં આવ્યા છે. એક તો ઈયળ અને ચૂસિયા પ્રકારની જીવાત માટે અહીંયા સ્પ્રે લેવામાં આવ્યા છે. અને બીજી વાત કરીએ તો આમાં જે શરૂઆતમાં સ્ટેજમાં જે જ્યારે ફ્લાવર નાનું હતું ત્યારે આમાં માઇક્રોન્ટનનો પણ આમાં સ્પ્રે કરવામાં આવ્યો હતો અને બીજું કોઈ આમાં સ્પ્રે કરવામાં આવ્યું નથી. અને આમાં જો આપણે વાત કરીએ, આ જો ફ્લાવરમાં તમને બતાવતો હતો કે આ ફ્લાવરમાં અહીંયા ગોટી આવી ગઈ છે, આ ફ્લાવર આપણને અહીંયા જોવા મળે છે. તો આ જે ફ્લાવર છે એ ધવલ ફ્લાવર છે અને સારામાં સારો અહીંયા વિકાસ થયેલો આપણને જોવા મળે છે અને દરેક જગ્યાએ આપણને સારો વિકાસ થયેલો જોવા મળે છે. આ જે શેરડી છે એ શેરડી પણ સારામાં સારી અહીંયા આપણને વિકાસ થયેલી જોવા મળે છે. હાલની જો વાત કરીએ બજારની તો બજાર અત્યારે 400 રૂપિયા પ્લસ ફ્લાવરનું અહીંયા આપણને માર્કેટ વ્યારામાં જો મળે છે. અને ખેડૂત ભાઈઓ, જો આ ફ્લાવરનું માર્કેટ તમારા અહીંયા કેટલા કેટલા રેટ છે એ તમે મને નીચે કમેન્ટ કરીને જણાવી શકો છો.
ખેડૂત મિત્રો, આ મલ્ટીક્રોપમાં અહીંયા ફ્લાવર અને શેરડી છે, જેથી અહીંયા આપણે આ શેરડીમાં કચરો મારવાની દવા નથી નાખી શકતા. તો એના માટે અહીંયા ખેડૂત ભાઈએ બે વાર નિંદામણ કર્યું છે. એક તો પ્લાન્ટેશન ફ્લાવરનું કર્યા પછી 15થી 20 દિવસના બાદ અહીંયા એકવાર નિંદામણ કર્યું છે અને અત્યારે હાલમાં આપણે અહીંયા જોઈ રહ્યા છે આ પ્લોટમાં, તો અત્યારે હાલમાં ખેડૂત ભાઈએ નિંદામણ કરી દીધું છે. આ અત્યારે આપણને કચરો જોવા મળતો નથી અહીંયા. એટલે આ બે નિંદામણ આપણને અહીંયા અત્યારે કરેલા જોવા મળે છે અને ફ્લાવરમાં ફૂલ આવી ગયું છે. એટલે જો મલ્ટીક્રોપ આપણે શેરડી અને ફ્લાવર કરીએ તો આપણે ગણતરી કરવી પડે કે બે વાર આપણે નિંદામણ કરવું પડે ફ્લાવર અને શેરડીનો પાક કરીએ તો. ખેડૂત મિત્રો, આ મલ્ટીક્રોપ તમને માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ તમને મલ્ટીક્રોપમાં અલગ અન્ય કોઈ માહિતી જોઈતી હોય શેરડીને લગતી અથવા ફ્લાવરને લગતી, તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો અને માહિતી લઈ શકો છો.